લગીન જે સરપંચ હતો બુધાભાઈ, એની કે રેડ પાડો, હું એવું કહું છું. નહીં ગામમાં ખેતર, બરાબર, નહીં ગામમાં ઘર, તો પૈસા આવ્યા કઈથી આટલા?
બે ધડક રાત દિવસ ખોદકામમાં ભાટાનું ચાલે છે, રેતીનું ખનન રાત દિવસ ચાલે છે.
ખાણ ખનીજ વિભાગ જે તે વિભાગમાં જાય છે તો એમને સંતોષકારક જવાબ મળતો નથી. એનું કારણ શું અમારે સમજવાનું એ છે. જે તે અધિકારી ગલ્લા તલ્લા કરીને આ લોકોને બાયપાસ કરે છે. બધા ઉંમરવાળા ટ્રસ્ટીઓ છે, અમારા વડીલો છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના સિસોદરામાં નર્મદા કાંઠે ધમધમતી રેતીની લીજો દ્વારા અનેક પ્રકારની ગેરરીતિઓ આચરી નીતિ નિયમોનું છેદ ઉડાવી સિસોદરા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં ગામના ખેડૂતોના ખેતર સીમ તરફ જવાના રસ્તાઓ ઉપર ભારેખમ ઓવરલોડ રેતી ભરેલા હાઈવા વાહનો ચલવીને આ રસ્તાનો ખુરદો બોલાવી પર્યાવરણ અને પ્રકૃતિને પારાવાર નુકસાન કરતા સિસોદરાના ગ્રામજનો દ્વારા ફરી એકવાર એકત્ર થઈ ગામના સરપંચ, રેતી માફિયાઓ અને ખાણ ખનીજ વિભાગની મિત્રતાને જાહેરમાં પડકારી છે. સિસોદરાના ગ્રામજનો દ્વારા જાહેર કરાયેલા વિડીયોમાં તેઓ દ્વારા ગામના સરપંચ પાસે આવકના કોઈ ચોક્કસ સ્ત્રોત વગરના લાખો રૂપિયાના હાઈવા વાહનો ક્યાંથી આવ્યા તેવા આકરા સવાલો કરી ખાણ ખનીજ વિભાગ દ્વારા રજૂઆત માટે જતા ગ્રામના વૃદ્ધજનોને કલાકો સુધી બેસાડી રાખવાના આરોપો કરી ખાણ ખનીજ વિભાગની મિલીભગતના આરોપો પણ કર્યા છે.
લગીન જે સરપંચ હતો બુધાભાઈ, એની કે રેડ પાડો, હું એવું કહું છું. નહીં ગામમાં ખેતર, બરાબર, નહીં ગામમાં ઘર, તો પૈસા આવ્યા કઈથી આટલા? બબ્બે હાઈવા ચલવા, એક 65 લાખનો હાઈવા, એક 65 લાખનો હાઈવા, એક 85 લાખનો હાઈવા, બરાબર, આવ્યા કઈથી આટલા પૈસા?
બીજો અમારી માંગ એ છે કે આ અમારા ટ્રસ્ટીઓ, ઉંમરલાયક ટ્રસ્ટીઓ બી ખાણ ખનીજ વિભાગ જે તે વિભાગમાં જાય છે તો એમને સંતોષકારક જવાબ મળતો નથી. એનું કારણ શું અમારે સમજવાનું એ છે. જે તે અધિકારી ગલ્લા તલ્લા કરીને આ લોકોને બાયપાસ કરે છે. બધા ઉંમરવાળા ટ્રસ્ટીઓ છે, અમારા વડીલો છે, તો એમની કંઈ વેલ્યુ નથી કામ એ લોકોને. એમની જે મિલીભગત હોય તો એમને બધી ખબર જ છે. તો આ માટે અમે ઉચ્ચ કક્ષાએ બી રજૂઆત, રાજ્ય કક્ષાએ રજૂઆત, મુખ્યમંત્રીશ્રીને બી અમે રજૂઆત કરવા જવાના આગળ આગામી સમયમાં જવાના છે.
અમે સિસોદરાના રહીશો છીએ અને અમારા ગામમાં પરમહંસ સુખાનંદ નામનું એક ટ્રસ્ટ ચાલે છે અને એ ટ્રસ્ટના મહંત છે નિશ્ચલદાસજી મહારાજ. એમને અમારા ગામના જે ભાઠું છે એમાં 2 લીઝ મંજૂર કરાવી હતી ગવર્મેન્ટ પાસેથી અને એ લીઝ અલગ અલગ પાર્ટીઓને વારા પરથી વેચી. હવે ટ્રસ્ટનો ઉદ્દેશ તો એ જ હોય કે સમાજનું ઉત્થાન કરવાનો હોય, બરાબર છે. હવે એવું તો કંઈક એમને પ્રવૃત્તિ કરતા નહીં અને રેતીની લીઝ મંજૂર કરાવીને અલગ અલગ પાર્ટીઓને વેચી. હવે એમાં એકબીજાને પ્રોબ્લેમ થયો ને જે ટ્રસ્ટીઓ હતા, ટ્રસ્ટીઓ એમને સાઈડ પર કરી દીધા, એમની પરમિશન નથી લીધી, નથી ગામ લોકોની પરમિશન લીધી અને વિના રોકટોક બે ધડક રાત દિવસ ખોદકામ ભાટાનું ચાલે છે, રેતીનું ખનન રાત દિવસ ચાલે છે અને બહુ જ ઊંડા અને ગેરકાયદેસર એમની જે મંજૂર થયેલો વિસ્તાર છે એના સિવાય અલગ વિસ્તારમાં એ લોકો ખોદકામ કરી ને રેતી લઈ જાય છે. હવે અમારી જે જમીન આવેલી છે એ જમીનનો રસ્તો અત્યારે તો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયો છે. અમારો મેઇન પાક કેળ ને શેરડી છે, તો કેળ ને શેરડીના સાધનો એ રસ્તેથી આવવા માટે ટ્રકના ડ્રાઈવરો કે ટ્રેક્ટરના ડ્રાઈવરો તૈયાર નથી થતા, કેમ કે અને અમારી ગાડીઓનું પણ એ રસ્તે આવે છે તો નુકસાન થાય છે. તો આજ રોજ અમે બધા ગામવાળા ભેગા થઈ ને જ્યાં સુધી આનો નિકાલ ના આવે ત્યાં સુધી આ સદંતરપણે આ લીઝ અમે બંધ કરાવવા માટે અહીંયા ભેગા થયા છે. અને હવે આવતીકાલથી કોઈ પણ ગાડી અહીં સિસોદરા ગામમાંથી રેતીની પસાર થવા નહીં દઈએ.
ત્યારે અગાઉ 11 મેની રાત્રે સિસોદરાના ગ્રામજનો દ્વારા જનતા રેડ કરી કથિત રીતે ગેરકાયદેસર રેતી ભરવા આવેલા કુલ 9 જેટલા વાહનો ઝડપીને ખાણ ખનીજ વિભાગને પકડી સોંપ્યા હતા, પરંતુ બાદમાં ગેરકાયદેસર રેતી ઉલેચવાના સ્થળની માપણી કર્યા વગર આ વાહનોને કોઈપણ જાતની કાર્યવાહી કર્યા વગર છોડી મુકાયા હોવાની લોકચર્ચા થઈ હતી. તો શું નર્મદા જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ પોતે જ ગેરકાયદેસર રેતી ખનનને ઉત્તેજન આપે છે તેવા પ્રશ્નો થઈ રહ્યા છે.